નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું એવી એક સરળ ઘરગથ્થુ રીત જે ફક્ત બે મિનિટમાં તમારા પેટના દુખાવામાં લાવશે આરામ, એ પણ બિન આડઅસર અને કુદરતી રીતે. તો ચાલો મિત્રો, પહેલાં જાણીએ પેટમાં દુખાવાના સામાન્ય કારણો વિશે. કારણ પહેલું, અજમણ અથવા અપચો. વધારે ખાવું, તીવ્ર મસાલાવાળું ખાવું કે ઝડપથી ખાવાથી થાય છે. કારણ બીજું, એસિડિટી અથવા ગેસ. ખાલી પેટે રહેવું, જળિયાળ કે તળેલું ખાવાથી થાય છે. કારણ ત્રીજું, કબજિયાત. પાણી ઓછું પીવું, ફાઇબરવાળું ભોજન લેવાથી થાય છે. કારણ ચોથું, ફૂડ પોઈઝનિંગ. બગડેલું કે ગંદુ ખાવાનું ખાવાથી પેટમાં દુખાવો, ઉલટી કે જુલાબ થાય છે. મિત્રો, પેટમાં દુખાવો શરૂ થાય એટલે આપણું બધું કામ અટકી જાય છે ને? પણ ચિંતા ન કરો, આજે હું તમારા માટે લાવ્યો છું એક એવો ઘરગથ્થુ નુસ્ખો જેને અજમાવવાથી ફક્ત બે મિનિટમાં તમને મળશે રાહત. સૌપ્રથમ એક કપ ગરમ પાણી લો, એમાં નાખો અડધી ચમચી જીરું. જીરું ખાંડેલું લેવાનું. પછી ઉમેરો અડધો ચમચી અજમો. અજમાને આખા લેવાના અને પછી છેલ્લે નાખો એમાં એક ચપટી હિંગ. અને પછી આ બધું મિશ્રણ કરી સારી રીતે ઉકાળો અને થોડું ઠંડુ થાય એટલે પછી હળવે હળવે પી જાઓ. મિત્રો, માત્ર બે મિનિટમાં આ નુસ્ખો તમારા પેટના દુખાવામાં લાવશે આરામ. ખાસ નોંધ લેવા જેવી બાબત, જો દુખાવો વધુ સમય રહે કે વારંવાર થાય તો નજીકના તબીબીની સલાહ અવશ્ય લો. આવા જ આસાન અને અસરકારક નુસ્ખા જાણવા માટે આજે જ અમારી ચેનલ Nirogi Jeevan Tipsને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને હા મિત્રો, કોમેન્ટ કરો અને તમારી નજીકના લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સ્વસ્થ રહો, નિરોગી રહો.